હાલો મિત્રો, પંદર ડિસેમ્બરે એક કાગ કવિની રચના છે, એની બે કડી, પહેલી અને છેલ્લી. એનું આપણા સાહિત્ય કલાકારો છે, આપણા ગાયક કલાકારો છે, હરેકને એનું અર્થઘટન શું થાય, આવડે ના આવડે તો એનો અફસોસ નહીં ભાઈ. પણ એવું એમાં પૂછ્યું હતું કે એની સંજય અને ધૃતરાષ્ટ્ર હામ હામે શું વાતું કરી ભાઈ. જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થયું ને ભાઈ, ત્યારે દુર્યોધનને ધૃતરાષ્ટ્રના ખોળામાં માથું રાખી અને હુરાવવામાં આવ્યો, તો એને કીધું નહોતું કે આનું અવસાન થઈ ગયું એમ. એટલે ધૃતરાષ્ટ્ર અહીંયા દેખાતું નહોતું, એટલે હાથ ફેરવ્યો માથામાં. સંજયને પૂછ્યું કે આ કેવાનું ફળ છે ભાઈ? એટલે સંજય એને જવાબ આપે છે. કાગ કવિ એવું લખે છે, સંજય એને જવાબ આપે છે. મોભી કુંવરિયાનું માથું પિતાના ખોળામાં આવ્યું, રાજા દુર્યોધનનું માથું. સંજય, આ ફળ છે શાનું? ઓળખું નથી, ઓળખાતું. ધૃતરાષ્ટ્ર કે આ ફળ કેવાનું છે, ઓળખાતું નથી. ત્યારે એને સંજય જવાબ આપે છે. સંજય કહે, તમે કેમ ભૂલી ગયા? તમારે હાથે વાવેલાની વાત હોય નહીં. હું વાવ્યું તું ભાઈ? હે ધૃતરાષ્ટ્ર, અહીંયા હું વાવ્યું તું? વેરઝેર રૂપી ઝાડવું વાવ્યું તું ભાઈઓમાં. પાંડવોનો હક હતો, પાંડવોને કુળકપટ કર્યું, એમાં જુગાર રમાડ્યા, વસ્ત્ર હરણ કર્યા, કંઈક લાખાગ્રહ હરગાવ્યો, આવા કંઈક કૌભાંડો કર્યા. એમાં દુર્યોધનની હાઈ અને દુર્યોધનની નાઈ નામાં રસા પૈસા રહ્યા હતા કાયમ ધૃતરાષ્ટ્ર. એટલે એને સંજય કહેતો હતો કે તમારી હાથેથી વાવેલ ઝાડવું જે હતું ભાઈઓની અંદર, વેરઝેર રૂપી ઝાડવું તમે વાવ્યું હતું ને, એનું ફળ છે આ. હે, સમજાણું મિત્રો? આ એનું ફળ છે, તમારે હાથે વાવેલાની વાતું. સંજય કહે, તમે કેમ ભૂલી ગયા હાથે વાવેલાની વાતું? તમારે હાથેથી વાવ્યું હતું, તમને ખબર હતી, બધું જાણતા હતા કે આ દુર્યોધન ખોટું કરે છે, નકામું કરે છે, છતાં તમે એની હાઈયા નાયના કરતા હતા. એ ફળ છે આ ભાઈ. પછી છેલ્લી કડી, કાગ કવિ એમ કહે છે કે કૃષ્ણ કબાડી કાપવા આવ્યો તોય નહોતું કપાતું. કૃષ્ણ ભગવાન કુવાડી રૂપી થઈ અને એ ઝાડવાને કાપી નાખવા ગયા હતા છેલ્લે, હે એ હા વનપક થઈ ગયું હતું એ ઝાડવું. કૃષ્ણ કબાડી કાપવા આવ્યો તોય નહોતું કપાતું. કાગ કવિ કહે હતા વિધિ લેખની વાતું. આપણે હાવ ઘૂમરો મારી લીધો હોય ભાઈ ગામમાં ગામમાં આજુબાજુમાં આપણે જ્યાં સુધી પૂગ થતી હોય ત્યાં સુધી કોઈને કોઈને સામે સારું વર્તમાન કર્યું ના હોય, કોઈને સારું લેતી દેતી ના કરી હોય, બધે ઘૂમરો મારી લીધો હોય, કોઈ બેઠા બોલાવે નહીં તો પછી ખૂણામાં બે બેઠા હોય, એક જગ્યાએ ખૂણામાં બેહવાનો વારો આવે, એક જગ્યાએ ઓટલે નદાયા બેઠા હોય, કોઈ બોલાવે નહીં.
તે દી દોહ કેને દઈ ભાઈ? વિધાતાને. હવે જેવા વિધિના લેખ, વિધિના લેખ છે, હે, આપણા હાથના લખાવે લેખ છે. ક્યાંય હારા વાઈટ નથી રહેવા દીધી, ઘુમરો મારી લીધો, ઠટબું હટું કરી લીધું, લીધું એનું દીધું નથી, આ કાયમ ખોટા બોલ્યા છે. એટલે આપણે પછી છેલ્લે વિધાતાને દોહ દઈએ. કૃષ્ણ કબાડી કાપવા આવ્યો તોય નહોતું કપાતું. કાગ કવિ એમ કહે છે કે આ વિધિ લેખની વાતું, વિધાતાના લેખ લખવા પડે. આપણે કર્મ કરી પછી વિધાતા લખે, પછી વિધાતાને દોહ આપણે દઈએ. મિત્રો, આવા એના અર્થ છે.